અત્યારે આપણે કપડાં સીવરાવીએ ને, બહેનોના કપડાં હોય કે ભાઈઓના કપડાં હોય, મોટા ભાગે અસ્તર ફેબ્રિકનો ઉપયોગ થતો હોય છે. આખા સુરત શહેરમાં સૌથી વ્યાજબી ભાવમાં સારું ક્વોલિટીનું અસ્તર મળી જાય ને એવી જગ્યા એટલે કે તુરિયાગા ટેક્સટાઇલમાં આપણે આવી ગયા છે. મારી સાથે એકતા મેડમ છે, જે આપણને ઝીણી ઝીણી માહિતી આપવાના છે. ચાલો જાણીએ.
Welcome to Turiyaga Textile. અમારી પાસે અઢાર રૂપિયાના સ્ટાર્ટિંગ રેટમાં તમને અસ્તરમાં કાપડ મળી જશે, એ પણ ચારસો પ્લસ કલર વેરાયટીઓની સાથે. એ ઉપરાંત અમારી પાસે ક્રેપમાં પણ અવેલેબલ છે, જે તમને ત્રેવીસ રૂપિયાના સ્ટાર્ટિંગ રેટમાં અહીંથી મળી જશે, એ પણ છસો પ્લસ કલર વેરાયટીઓ સાથે. અસ્તરનો ઉપયોગ અત્યારે બધા જ ગાર્મેન્ટ બનાવવામાં યુઝ થતો હોય છે, જેમ કે ગાઉન બનાવવામાં હોય છે, કુર્તી બનાવવી હોય છે, ચણિયાચોળીમાં, તેમજ મેન્સના કુર્તા કુર્તીઓ બનાવવામાં પણ અસ્તરનો ઉપયોગ થતો હોય છે. જો તમને હોલસેલ રેટમાં અસ્તર મેળવવું હોય તો અહીં આવો, એક વખત મુલાકાત લો, તમને અહીંથી બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી અને રેટમાં અસ્તર મળી જશે. એક વખત તુરિયાગા ટેક્સટાઇલની મુલાકાત. અહીંથી તમારે મિનિમમ બસો મીટરની ક્વોન્ટિટી લેવી પડશે, એ પણ પર કલર વીસ વીસ મીટરના એકોર્ડિંગ. વિડીયો કોલ દ્વારા પણ તમને કલેક્શન બતાવવામાં આવશે.